બઝર અને આવી રહ્યા છે મહત્વના ખબર, ચૂંટણી લક્ષી આ મહત્વના ખબર. જો કે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને લઈને હવે તેઓની મુશ્કેલીમાં થઈ રહ્યો છે સતત વધારો. ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, તેને લઈને હવે લાઠી સ્ટેટના રાજવી પરિવારના વંશજો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આદિત્યસિંહ ગોહિલ દ્વારા બદનક્ષીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વકીલ દ્વારા આઈપીસી કલમ 499, 500 મુજબ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કીધેલું છે. આઈપીસી કલમ 499 અને 500 મુજબ અને આવનારા દિવસોમાં મને માનનીય કોર્ટ અને ન્યાયાધીશ પણ સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન હોય, કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલવાનો કોઈને પણ અધિકાર નથી. ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનોની એક જ માંગ છે કે આને ઉમેદવાર તરીકે રદ થાય, એ એનો આંતરિક પ્રશ્ન છે. પણ વાત રહી ક્ષત્રિય સમાજની, તો ક્ષત્રિય સમાજ આ લડાઈ આખા ગુજરાતમાં અત્યારે લડી રહ્યો છે. વાત કરું સૌરાષ્ટ્રની તો સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, જામનગર હોય કે રાજકોટ હોય કે કચ્છ હોય કે મોરબી હોય, તમામ જગ્યાએ ગુજરાતમાં પણ 70 સંસ્થાઓની ગઈકાલે અમદાવાદ ગોતા વિસ્તારમાં એક મિટિંગ મળી, તો સમાજની એક જ માંગ છે કે ઉમેદવાર તરીકે આ રદ થાય.
એક બાદ એક બઝર વાગી રહ્યા છે અને આવી રહ્યા છે મહત્વના ખબર. અત્યારે રાજકારણ ગરમાઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને લઈને કે રાજકોટનો આ નિવેદનનો મામલો હવે અરવલ્લી મોડાસા સુધી પહોંચી ચૂક્યો છે, એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રનો વિરોધ ઉત્તર ગુજરાત પહોંચી ચૂક્યો છે. રાજપૂત સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ પ્રદર્શન કર્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની સમાજ દ્વારા હવે એક માંગ ઉઠવા પામી છે. રાજપૂત સમાજ પર ટિપ્પણી બાદ રાજ્યભરમાં થઈ રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો વિરોધ.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ, ભારતની અંદર 562 રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના, દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે રદ કરો કે આખા ભારતમાં બધી સીટો ઉપર 545 સીટો ઉપર અસર પડશે સમાજની.
રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે રોષની લાગણી દર્શાવવા માટે અરવલ્લી જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છે.
તો ઇલેક્શન એટલે Gujarat First અને વાગી રહ્યા છે બઝર, આવી રહી છે મહત્વપૂર્ણ એક બાદ એક ખબર. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તે મામલો હવે વધુ ને વધુ વિવાદાસ્પદ બનતો જઈ રહ્યો છે અને સર્વ ક્ષત્રિય સમાજ દ્વારા જ્યારે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે પરસોત્તમ રૂપાલાની સુરક્ષામાં કરવામાં આવ્યો છે વધારો.
રૂપાલા પર હુમલાની શક્યતાને પગલે સુરક્ષા વધારવામાં આવી છે. એજન્સીસ દ્વારા જે ઇનપુટ મળ્યા હતા તેને લઈને પોલીસ પણ આવી ચૂકી છે એક્શન મોડમાં. પોલીસ એસ્કોર્ટ અને ગાર્ડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રૂપાલાના ઘરે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને બંદોબસ્તમાં કરાયો છે વધારો.
Gujarat First ના વોર રૂમમાં બઝર વાગ્યું છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારને લઈને સૌથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો. ઊંઝાના ગોળ રાજપૂત સમાજના પ્રમુખે પોલીસને અરજી આપી દીધી છે. વિવાદિત નિવેદન મામલે કાર્યવાહી કરવાની અરજી કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. રાજપૂત મનુસિંહ જાગુજીએ ફરિયાદ માટેની અરજી આપી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ એ ગુજરાતભરમાં વિરોધ કરી રહ્યો છે. રૂપાલાના નિવેદનને લઈને મામલો ગરમાઈ રહ્યો છે. રાજકોટથી લઈને ઊંઝા સુધી આ મામલો પહોંચ્યો છે. અલગ અલગ લોકો, અલગ અલગ સંગઠનો, અલગ અલગ આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નિવેદનો અપાઈ રહ્યા છે, અરજીઓ અપાઈ રહી છે. અગાઉ પણ અનેક જે આગેવાનો છે, જે લોકો છે, જે રાજપૂત સમાજના આગેવાનો છે, વિવિધ સંગઠનો છે, એ પોતાની નારાજગી દર્શાવી ચૂક્યા છે. ત્યારે ફરી ઊંઝા ખાતે પણ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અરજી આપવામાં આવી છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશભાઈ, રૂપાલાનો વિરોધ એ વધી રહ્યો છે.
રીતસર હવે જે વકૈરો છે, હવે વૈધો અને વકૈરો કહું છું કે જે કેન્દ્રીય મંત્રી છે અને રાજકોટ લોકસભાના ભાજપના સત્તાવાર સૌથી પહેલા જાહેર થયેલા ઉમેદવારને માટે અત્યારે અગ્નિ પરીક્ષા જેવો સમય છે, કારણ કે ચારે તરફ રાજપૂત સમાજ દ્વારા પોલીસમાં કોઈ કમ્પ્લેન, કોર્ટમાં કોઈ અરજી, જેને કહી શકાય કે ઠેર ઠેર પૂતળા દહન, જે એક એક વિરોધ જે ઉઠી રહ્યો છે, પછી એ ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ હોય, અમદાવાદ હોય કે રાજકોટ અને સૌરાષ્ટ્ર હોય, જામનગર હોય કે ભાવનગર, આ વિરોધ હવે અત્યારે એવો ઉઠી રહ્યો છે કે ઉમેદવાર બદલાવાની જે માંગ છે, ભલે જયરાજ જાડેજાને ત્યાં જેને કહી શકાય કે આજે પૂર્વ ધારાસભ્ય ગોંડલને ત્યાં બેઠક છે, કદાચ ભાજપના ચુનંદા કહી શકાય એ વખતના જે સાઇડ ટ્રેક કરેલા જે બધા જે અગ્રણીઓ છે તેઓ પણ આવશે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે અત્યારે વિવાદ ખૂબ વકર્યો છે અને હવે આજે જ આપણે જે ગુજરાત ફર્સ્ટની ટીમે બતાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાને પણ પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો.
ધર્મેશભાઈ, માત્ર માત્ર મામલો હવે રાજકોટ સૌરાષ્ટ્ર પૂરતો સીમિત નથી રહ્યો કે પર્ટિક્યુલર ક્ષત્રિય સમાજનો કોઈ સમાજ સાથેનો પણ વિરોધ નથી, કોઈ પક્ષ સાથેનો પણ વિરોધ નથી. ક્ષત્રિય સમાજનો વિરોધ એ માત્ર ને માત્ર એક વ્યક્તિ સામેનો વિરોધ છે કે એ શું કામ આવું બોલ્યા?
ચોક્કસ માફીમાં પણ એ લોકો એવું કહે છે કે જ્યારે કે પુરુષોત્તમ રૂપાલાએ તરત જ પ્રતિક્રિયામાં બીજે જ દિવસે એટલે કલાકોમાં જ માફી માટે વિડીયો જાહેર કર્યો હતો. પરંતુ અત્યારે એક જ વાત છે કે આવું શું કામ બોલ્યા, સમાજ અને રજવાડા માટે જે બોલ્યા છે અને જે પરિવાર માટે બોલ્યા છે એ ખૂબ અયોગ્ય છે. આ એમને શિક્ષિત છે, શિક્ષક હતા, એમ છતાં કેમ બોલ્યા? અને હવે એક જ માગણી છે કે ભાજપના અમે વરેલા છીએ, પરંતુ ઉમેદવાર બદલાવો, આ એની માફી એ જ ગણાશે. આ એક ઝુંબેશ અત્યારે જે અલગ અલગ ઠેકાણેથી આવી રહી છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને આ નિવેદન બદલ ઉમેદવાર બદલો, એવી ઝુંબેશ અત્યારે ઉઠી છે.
શું લાગે છે ધર્મેશભાઈ, કેટલું નફો, કેટલું નુકસાન?
ચોક્કસ સૌથી મેં આપને કીધું ને કે પહેલા લિસ્ટમાં પુરુષોત્તમ રૂપાલા જાહેર થયા હતા, એ પોતે પ્રચાર શરૂ કરી દીધો હતો. બીજું, ત્યાં આયાતી ઉમેદવારની જે વાત હતી એને સામે રૂપાલાએ પોતે ઘર લીધું અને રાજકોટમાં કાર્યાલય ખોલશે, ઘર લઈ લીધું, આ બધું જ બતાડતા હતા અને કહેતા હતા મીડિયા સહિત લોકસંપર્કમાં. પરંતુ હવે જ્યારે ચારે તરફથી વિરોધ થઈ રહ્યો છે, આજે સાંજે ડેમેજ